નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ.
તલોદના આંબાવાડીમાં વિસ્તારમા પાંચ દિવસથી લાઇટના ધાંધિયા, જીઈબીના કર્મચારીઓ કરી રહ્યા છે આંખ આડા કાન. તલોદ જીઆઈડીસી પાસેના આંબાવાડી જીઈબીના કર્મચારીની ઘોર બેદરકારી, પાછલા પાંચ દિવસથી લાઇટની સેવાઓ ખોરવાય છે. આંબાવાડી ગોરા ફીડર લાઇન પરના વાયરમેન અધિકારીને સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં જવાબદાર લાઇન કોઈ જવાબદારી ના હોય એમ કહી અને ઓફિસની જવાબદારી હોય તો મારી તો ફક્ત બિલ બાકી પડતા હોય તે માટેની કામગીરી હોય તેવા ઉડાવ જવાબો આપી રહ્યા છે. પોતાની જવાબદારીથી દૂર રહેતા આંબાવાડીના ગ્રામજનોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. આમ પાછલા પાંચ દિવસથી લાઇટ બંધ હોવાથી બીમાર તેમજ વૃદ્ધ અને બાળકો લાઇટ વિના અભ્યાસ સહિતની મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બનવું પડ્યું છે. વધુમાં ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું છે કે ચોમાસાની સિઝનમાં લાઇન પર જાડી ઝાંખરા અને વેલાઓનું સામ્રાજ્ય જામી ગયું હોવાથી અવારનવાર લાઇટ બંધ થઈ જવાના પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે આ બાબતે પણ અનેકવાર રજૂઆત કરવા છતાં જવાબદાર અધિકારી આંખ આડા કાન કરી લાઇન પરનું વેલા ઉપર અને જાળી સામ્રાજ્ય દૂર ન કરાતા લોકો હેરાન થતા હોવાનું સામે આવ્યું હતું. હવે જોવું રહ્યું કે આ અહેવાલ પ્રસિદ્ધ થતાં તંત્ર કામે લાગે છે કે ઘોર નિંદ્રામાં રહેશે. Bureau report Somaji Chauhan, satyna shikhar news, Sabarkantha.